નમસ્કાર મિત્રો, આજની વાર્તા છે પ્રેમતિર્થ. લેખક છે જયવદન પટેલ. એમનો આ પુસ્તકમાં, પ્રેમતિર્થ પુસ્તકમાં વાર્તાઓ છે. પહેલી વાર્તા છે પ્રેમદિવાની. કોઈ મને પૂછે, દુનિયાનો સૌથી વધુ ભાગ્યશાળી કોણ? તો હું જવાબ આપું, જેને કોઈએ નામ વિનાના સંબંધથી પોતાનું પ્રિયજન બનાવી દીધું છે તે. કોઈના થઈ જવું અને કોઈને પોતાના બનાવી દેવું એવું અકારણ સગપણ તો કોઈ નસીબદારને જ પ્રાપ્ત થતું હોય છે. એ સૌભાગ્ય બધાના લલાટે લખાયેલું હોતું નથી અને આવી પ્રેમ સગાઈ બાંધી બાંધી બંધાતી નથી, આપોઆપ બંધાઈ જાય છે. પ્રબલે મને ચાહતના રંગે નખશીખ રંગી નાખી હતી. કોઈ વાર મને મનમાં થતું હતું, એણે મને રંગી નાખી છે કે હું પોતે રંગાઈ ગઈ છું? કોણે કોને પ્રેમબંધનથી બાંધી દીધું એ તો કંઈ પૂછવાની વાત છે? વસંત આવે અને કોયલ ટહૂકી ઊઠી કે કોયલ ટહૂકી અને વસંત આવી? એનો જવાબ શું હોઈ શકે? પ્રેમ એક એવી ચીજ છે જેને કોઈ પ્રશ્નોની સાથે સંબંધ નથી. મારી પેલી બહેનપણી રૂપાંદે મને કહેતી હતી, સુહાની, તને તે મારે બેવકૂફ કહેવી કે પાગલ? દુઃખી થઈશ છોકરી, મનને પાછું વાળી લે. હું જવાબ આપતી હતી, રૂપાંદે, હવે તો પાછા વળવું મારા માટે અશક્ય છે. તારે મને બેવકૂફ કહેવી હોય તો બેવકૂફ કહે, પાગલ કહેવી હોય તો પાગલ કહે. રૂપાંદે એક દીર્ઘ નિશ્વાસ સાથે ફરી મને કહ્યું હતું, હું પણ તારી જેમ ભૂલ કરી બેઠી હતી. છેવટે શું? જેને જાણતી ઓળખતી નથી એની સાથે લગ્નથી બંધાઈ ગઈ. આજે બધા મને કહે છે, રૂપાંદે, તું કેટલી સુખી છે. મારા હોઠ જરા મુસ્કુરાયા હતા. દુનિયાની આંખે તું સુખી જરૂર હોઈશ, પણ. અને મને મનમાં થયું હતું, આગળ બોલીશ તો રૂપાંદેને દુઃખ થશે એટલે હું અટકી ગઈ હતી અને પછી એટલું જ બોલી હતી, કોઈ વાર દુઃખનું પણ એક સુખ હોય છે. અને એવું સુખ હું મનોમન માણી રહી હતી. પ્રબલ સાથેનું પ્રેમની પીડાનું સુખ. એને હું દૂરથી જોતી હતી અને મારી આંખો શરમથી ધરતી પર ઝૂકી જતી હતી. એને જોવા, એને મળવા હૈયું સતત ઝંખ્યા કરતું હતું, પણ એ સામે આવીને ઊભો રહેતો અને હું મૂંગી થઈ જતી હતી. હૈયાએ જેને પોતાનો બનાવી દીધો હતો એ નજીક આવતો ત્યારે જાણે એને ઓળખતી જ નથી એ રીતે વ્યવહાર હું કરી બેસતી હતી. એ દિવસે પ્રબલ અમારે ઘેર આવ્યો હતો. એને આવકાર્યો હતો અને મેં જોયો અને હૃદય ધબકી ઉઠ્યું હતું. એને હું આવો પણ કહી શકી નહીં. એને જાણે મેં જોયો જ નથી એ રીતે હું ઘરના કામમાં ગૂંથાયેલી રહેતી હતી. મમ્મીને પ્રબલ માટે માનની લાગણી હતી. એણે એને આવકાર્યો હતો અને કહ્યું હતું, સુહાની, ચા મૂકી લાવ તો. હું જાણતી હતી કે પ્રબલ ચા પીતો નથી, કોફી પીએ છે. મને બોલવાનું મન થયું, મમ્મી, એ ચા પીતો નથી.
પણ એવું બોલું તો મમ્મી શું માની બેસે? હું અબોલ રહી અને ચા મૂકવાની તૈયારી કરતી હતી અને એ બોલી ઉઠ્યો હતો, ચા નહીં, હું કોફી પીઉં છું. ખૂબ ટૂંકા સમયમાં તો હું એના સ્વભાવ, એની આદતો, એના ગમા અણગમા અને એના વર્તન વિચારને બરાબર સમજી જાણી ગઈ હતી. જેને ચાહતા હોઈએ છીએ એની સાથે કોઈ નાતો નથી, સંબંધ નથી એવો દેખાવ પણ કરવો પડે છે. અમે એક જ સોસાયટીમાં રહેતા હતા. અમારા ઘરની અને એના ઘરની વચ્ચે આમ તો ખાસ્સું અંતર હતું, પણ મારા ઘરની બારી અને બાલ્કનીમાંથી એનું ઘર હું બરાબર જોઈ શકતી હતી. અમારા બંને ઘરને એકબીજા સાથે સંબંધ હતો. પણ મારા અને એની વચ્ચે લાગણીના ફૂલ ક્યારે, કઈ રીતે ખીલી ઉઠ્યા એની તો મને પોતાનેય કશી ખબર નથી. એની નાની બહેન અંકિતા સાથે મારી દોસ્તી બંધાઈ ગઈ હતી. એ અવારનવાર મારે ઘેર આવે. હું અવારનવાર એને ઘેર જાઉં. એક દિવસે મેં પ્રબલના ટેબલ પર મોગરાના ફૂલની ઢગલી જોઈ. અને મેં એને ઘેર મોગરાના ફૂલનો ક્યારો સરખો કરતા, મોગરાના છોડને પાણી પાતા જોયો હતો. અને મેં પણ મારા આંગણામાં મોગરાનો છોડ લાવીને રોપી દીધો હતો. મને મનગમતા ક્યારાની બાજુમાં જ મેં મોગરો વાવી દીધો હતો. પછી તો એક દિવસની સાંજે હું એને ઘેર ગઈ હતી અને મોગરાના ક્યારાની બાજુમાં જ ગુલાબનો છોડ રોપી દીધો હતો. હું અને અંકિતા ક્યારો તૈયાર કરી ગુલાબનો છોડ રોપતા હતા અને પ્રબલ આવ્યો હતો. અમારી સામે ઊભો હતો. એની આંખો સાથે મારી આંખો મળી હતી અને હું શરમાઈ જઈ નીચે જોઈ ગઈ હતી અને પછી બોલી હતી, તમારે ત્યાં મોગરો હતો, ગુલાબ ન હતો એટલે લઈ આવી છું. અને એણે ચહેરા પર સ્મિત સાથે કહ્યું હતું, બિચારો મોગરો એકલો હતો આજ સુધી. ચાલો, એને ગુલાબની દોસ્તી મળી ગઈ. એ એવી રીતે બોલ્યો કે મારા ગાલ પર લજ્જાની લાલિમા છવાઈ ગઈ હતી. એ રાત્રે એનું એક વાક્ય મારા હૃદયમાં ગુંજતું રહ્યું હતું, બિચારો મોગરો એકલો હતો, એને ગુલાબની દોસ્તી તો મળી ગઈ. એના એ વાક્યનો અર્થ શોધવા સમજવા હું મથામણ કરતી રહી. એ રાત્રે મને સ્વપ્ન આવ્યું હતું. પ્રબલ મોગરાના ફૂલની વેણી લઈને આવ્યો હતો અને મારા આંબોડામાં એણે વેણી પરોવી દીધી હતી. હું ઊભી થઈને ઘરમાં દોડી ગઈ હતી અને બારણું બંધ કરી તિરાડમાંથી એને જોઈ રહી હતી. પણ ત્યારથી હું બદલાઈ ગઈ હતી, બદલાઈ રહી હતી અને ચારે તરફ બધું જ સુંદર સુંદર લાગતું હતું. જિંદગી જાણે ફૂલોની ખુશ્બુથી મહેક મહેક થતી હતી. હું ઝરણું બનીને કલકલ નિનાદે વહેવા લાગી હતી. હું પંખી બનીને ખુલ્લા આકાશમાં ઉડવા લાગી હતી. મનની મોસમ જાણે સોળે. અંકિતા મને મળતી ત્યારે મને પૂછવાનું મન થઈ આવતું હતું, અંકિતા, પ્રબલ કોઈ વાર મારી વાત કરે છે ખરો? એ કોઈ વાર મારા નામનો ઉલ્લેખ કરે છે ખરો? મેં તે દિવસે ગુલાબનો છોડ વાવ્યો હતો એની પાસે જઈને એ ઊભો રહે ખરો? પણ મારાથી અંકિતાને પૂછાતું ન હતું.
પ્રેમમાં આવું કેમ થતું હશે? જેને પ્રેમ કરતા હોઈએ એનું નામ હોઠ પર લાવતા સંકોચ કેમ થતો હશે? જેને ભરપૂર ચાહતા હોઈએ એના નામનો પણ ઉલ્લેખ થાય ત્યારે હૃદય કેમ ધબકી ઉઠતું હશે? પ્રેમનો હોઠ કેમ ઉઘડતા નહીં હોય અને આંખો કેમ બોલી ઉઠતી હશે? પ્રેમનો કાંટો કાળજામાં ભોંકાઈ જાય છે અને જે વેદના ઉઠે છે એ કેમ મીઠી લાગતી હશે? હું સ્વપ્નાઓમાં ખોવાઈ જતી હતી. એક દિવસ એવો રૂડો રળિયામણો આવશે કે આંગણે ચંદરવો બંધાયો હશે, શરણાઈ ગૂંજતી હશે, લગ્નના ગીતો ગવાતા હશે, સહિયરો મારા હાથે મહેંદી મૂકતી હશે, આસોપાલવના તોરણોથી આંગણું શોભતું હશે અને પ્રબલ વાજતે ગાજતે જાન લઈને આવશે. મેડી પરની બારીમાંથી હું એને જોઈ રહીશ. રૂડો રૂપાળો રાજકુંવર, હૈયું હરખથી છલોછલ ભરાઈ જશે. સ્વપ્નાઓના આકાશમાં હું ઉડતી હતી. સ્વપ્નઘેલી હું પણ કેવા કેવા સ્વપ્ન જોવા લાગી હતી. હું પ્રબલની વહુ બનીને સાસરે જઈશ. હું છોકરી મટીને સ્ત્રી બની જઈશ. નાની નણંદ અંકિતા મારી સાથે મજાક મશ્કરી કરશે. આજ સુધી ભાઈ મારો હતો, હવે ભાભીનો બની જશે. હું એના ગાલ પર હેતથી ટપલી મારીને કહીશ, નણંદબા, તું પણ એકને એક દિવસ તો ભાભી બનવાની જ છે ને? તારે પણ નણંદ હશે. હું અંકિતાને મારી સોડમાં લઈને વહાલથી કહીશ, નણંદબા, તમારે માટે તો હું કનૈયા કુંવર જેવો વર શોધવાની છું. અને એ શરમાઈ જશે. અને પ્રબલની રાહ જોતી હું રોજ સાંજે બાલ્કની પરના હિંચકા પર બેઠી હોઈશ. એના આવવાના રસ્તા પર પાંખો પાથરીશ. એના આવવાના રસ્તા પર આંખો પાથરીશ અને દૂરથી આવતો જોઈશ અને ઝાંપો ખોલવા દોડી જઈશ. એ કોઈ દિવસ મોડો આવશે તો રિસાઈ જઈશ. એ લાખ મનાવશે તો હું મનાઈશ નહીં અને પછી એ પોતે મારાથી રિસાઈ જશે, મારાથી અબોલા લેશે. હું એને મનાવવા મથીશ, એના પર છૂટા ફૂલ ફેંકીશ. એ નહીં માને તો એની છાતી પર ઢળી પડીશ અને તોય એ નહીં માને તો પછી હું રડી પડીશ. અને પછી એ મારી આંખના આંસુ લૂછશે ને કહેશે, સુહાની, તું રડે તો તને મારી સોગંદ. અને હું એના ગાલ પર એવી તો ચૂંટી કાઢીશ કે એ ચીસ પાડી ઉઠશે, ઓ મા રે! હું મનોમન હસી પડી હતી. તું તો પેલા શેખચિલ્લી જેવી તરંગી છે. કહેવતમાં કીધું છે કે ભેંસ ભાગોળે, છાશ છાગોળે અને ઘેર ધમાધમ. એક સાંજે હું એને ઘેર ગઈ હતી. આંગણામાં પેલા ગુલાબના છોડ પાસે જઈ ઊભી રહી હતી. ક્યારામાં પડેલા સૂકા પાંદડા અને નકામા ઘાસને દૂર કર્યું હતું અને મારી આંગળીમાં કાંટો ભોંકાઈ ગયો હતો. અંકિતા જોઈ ગઈ હતી. એણે મારી આંગળી એના હાથમાં લીધી હતી અને કહ્યું હતું, સુહાની, ઘરમાં ચાલ, તારી આંગળીએ દવા લગાવી દઉં. હું હસી પડી હતી અને બોલી હતી, ફૂલોને ચાહવા લાગીએ તો કાંટા પણ સહન કરવા પડે અંકિતા. અને મને આગળ બોલવાનું મન થયું હતું, અંકિતા, તું કોઈના પ્રેમમાં પડી નથી એટલે મારી વાત તને નહીં સમજાય. હું અંકિતાની સાથે ઘરમાં ગઈ હતી. હું તો જાણે સાવ દીવાની.
મને આ ઘર જાણે જરાય પરાયું લાગતું ન હતું. મારું પોતાનું જ ઘર હોય એમ મેં કેટલી ચીજવસ્તુઓને સરખી રીતે ગોઠવી દીધી હતી. પ્રબલના ટેબલ પરના રૂમની દીવાલ પરનું પેલું ચિત્ર સામેની દીવાલ પર ગોઠવ્યું હોત તો? આ ટેબલ ગોઠવ્યું હોત તો? અને મેં પ્રલયના રૂમને નવેસરથી સરસ રીતે ગોઠવીને સજાવી દીધો હતો. અને એટલામાં જ પ્રબલ આવી ગયો હતો. એ તો બારણા પાસે ઊભો જ રહી ગયો અને મારી સામે જોઈને હસી પડ્યો હતો. બોલ્યો હતો, સુહાની, તું ખૂબ સરસ ઇન્ટિરિયર ડેકોરેટર બનીશ. કોંગ્રેચ્યુલેશન્સ. પછી એણે કહ્યું હતું, અંકિતા! ચાલો તમે બંને બહાર આવી જોઈએ. ગુલાબ જ્યાં વાવ્યા છે ને એની બાજુમાં આપણે મધુમાલતી વાવવાની છે. હું મધુમાલતીનો છોડ લાવ્યો છું. એના અવાજમાં ઉમળકો હતો. કોઈએ ક્યારો ખોદી દીધો હતો, કોઈ પાણીની ડોલ ભરીને લઈ આવ્યું હતું, કોઈએ સરખી રીતે ખાતર નાખી દીધું હતું અને અમે ત્રણેય જણે મધુમાલતી વાવી દીધી હતી. એણે હસતાં હસતાં કહ્યું હતું, સુહાની, તમારે ત્યાં મધુમાલતી હોય અને અમારે ત્યાં ના હોય એ કેમ ચાલે? સુહાની, તને મધુમાલતી ગમે? મેં જવાબ આપ્યો હતો, હું તો ફૂલોની દીવાની છું. પછી ગમે તે ફૂલ કેમ ન હોય. ફૂલ માત્ર સાથે મારે દોસ્તીના સંબંધ. સુહાની, તું તો કવિતાની ભાષામાં બોલતી થઈ ગઈ. એ પહેલી જ વાર છૂટથી આમ મારી સાથે બોલતો હતો. મને જવાબ આપવાનું મન થયું કે તને હું ચાહતી થઈ છું ત્યારથી મારી અંદર કવિતા જન્મી ગઈ છે પ્રબલ. અંકિતા બોલી ગઈ હતી, ભાઈ, તમને ખબર છે સુહાની ખૂબ સરસ ગાય છે. પ્રબલે મારી સામે જોઈને પછી તાળી પાડી કહ્યું હતું, પહેલી તારીખે મારી જન્મ તારીખ છે. આપણે સુહાની પાસે ગીત ગવડાવીશું. સુહાની સુંદર ગાઈ શકે છે એની તો મને ખબર જ નહીં. એ હસી પડ્યો હતો. સુહાની, મનની વાત મનમાં જ રાખજે. તું ભૂલે ચૂકે મારા વિશે કોઈને કહીશ તો તારી અને મારી મજાક મશ્કરી થશે. હું તને જેવો લાગ્યો હોય તેવો તારા મનમાં જ રાખજે. ભૂલથી કોઈને અણસાર આવવા દઈશ નહીં. હું થોડી ક્ષણો માટે વિમાસણમાં પડી ગઈ હતી. હસું કે રડું? પ્રબલ આટલા ઉમંગથી પહેલી જ વાર મારી સાથે વાતો કરતો હતો. સુહાની, મારી બર્થડે ઉજવણીના દિવસે તું ગીત ગાઈશ ને? પ્રોમિસ? એ મારી સામે જોઈ રહ્યો હતો. એ કહે અને હું ગાઉં નહીં એવું બને ખરું? અને હું એટલું જ બોલી હતી, પ્રોમિસ, જરૂર ગાઈશ. અને પ્રબલની બર્થડે આવી હતી. હું તો સવારથી જ પ્રબલને ઘેર પહોંચી ગઈ હતી. નાના મોટા કામમાં અંકિતાને મદદ કરતી હતી. બારી બારણાના પડદા બદલી નાખ્યા હતા. મુખ્ય બારણા પર આસોપાલવનું તોરણ બાંધી દીધું હતું. આંગણામાં સરખી રીતે ફૂલોના કુંડા ગોઠવી દીધા હતા. ઘરની બાજુના કમ્પાઉન્ડમાં ખુરશીઓ, ટેબલ બધું જ સરસ રીતે ગોઠવી દીધું હતું. પ્રબલના રૂમને સરસ રીતે શણગારી સજાવી દીધો હતો. એ અમને બંનેને કામ કરતા જોઈ ઊભો રહી ગયો હતો. હું હસીને બોલી હતી, ખૂબ સરસ ડેકોરેટર છો નહીં?
આપણે બંને સાથે ભાગમાં ડેકોરેશનનો ધંધો કરીએ તો કેવું? અને બોલ્યો હતો, સુહાની, તું પહેલી જ વાર એક લાંબુ વાક્ય જરાય શરમાયા સંકોચાયા વિના બોલી ગઈ. હું ખુશ છું. સાંજે સૌથી પહેલાં હું તૈયાર થઈને પહોંચી ગઈ હતી. મેં પ્રબલના હાથમાં મોગરાના ફૂલો મૂક્યા હતા અને હેપી બર્થડે પ્રબલ બોલી હતી. થોડી ક્ષણો માટે એની આંખો સામે અપલક નિહાળી રહી હતી. પછી હોઠો પર શબ્દો આવી ગયા હતા. તને આજે એક ફૂલ અને બીજું એક ગીત આપવા સિવાય મારી પાસે બીજું છે પણ શું? મારે માટે તો ફૂલ અને ગીતનો આ અવસર છે પ્રબલ. પ્રબલ ચહેરા પરનો પ્રતિભાવ વાંચવા હું મથી રહી હતી. પ્રબલના ચહેરા પરનો પ્રતિભાવ વાંચવા માટે હું મથી રહી હતી. પછી તો મિત્રો અને મહેમાનો આવવાના શરૂ થયા હતા. હું અને અંકિતા એ બધાને આવકારતા હતા. કેટકેટલી અવનવી ઉર્મિઓ મારા અંતરમાં ઘુમરીઓ લેતી હતી. આજે તો મેં મનમાં નિર્ધાર કરી લીધો હતો. હૈયામાં ઘૂંટાતી વાત આજે મેં પ્રબલને કહી નાખવી છે. હું તને પ્રેમ કરું છું. તને હું આકંઠ ચાહું છું Prabal. I love you, I love you. Prabal મારી સામે આંખો હતી. પ્રબલ સામે મારી આંખો હતી. એ અવારનવાર ઝાંપા પાસે જઈને ઊભો રહેતો હતો. કોઈની ઉત્સુકતાથી રાહ જોતો હોય એવું લાગતું હતું. અને એક છોકરીને સ્કૂટર પરથી ઉતરતી મેં જોઈ હતી. એને જોઈને પ્રબલે હાથ ઊંચો કર્યો હતો. એણે પણ સામેથી હાથ ઊંચો કર્યો હતો. પાતળી, રૂપાળી અને નમણી છોકરી એ સીધી જ પ્રબલને મળી હતી. ફૂલોનો બુકે એના હાથમાં મૂકી દીધો હતો. હું જોઈ જ રહી હતી. મને ચક્કર આવતા રહી ગયા હતા. મેં મારી જાતને સંભાળી લીધી હતી. એ બંને જણા પેલી મધુમાલતીના છોડ પાસે જઈને ઊભા રહ્યા હતા. બંને સાથે મધુમાલતીના છોડના ક્યારામાં પાણી રેડ્યું હતું. મારી છાતીમાં સહન થઈ શકે નહીં એવી બળતરા ઉઠી હતી. મને દોડીને મારા ઘેર ભાગી જવાનું મન થઈ આવ્યું હતું. થોડી ક્ષણો માટે હું બેચેન બની ગઈ હતી, પણ પછી મેં મારા મન પર કાબૂ મેળવી લીધો હતો. સુહાની, તું તો પ્રબલને ચાહે છે ને? બસ બીજી ચિંતા શું કામ કરે છે? એ પેલી છોકરીને લઈને મારી પાસે આવ્યો હતો અને એને મારો પરિચય આપ્યો હતો. આ સુહાની છે, અમારી પડોશમાં તારા માસી રહે છે ને એમની દીકરી, અને મારી નાની બહેન અંકિતાની બહેનપણી. અને પછી એનો પરિચય મને આપ્યો હતો. સુહાની, આ સૌંદર્યા મારી સાથે ઓફિસમાં કામ કરે છે. સૌંદર્યા અને હું લગ્નથી જોડાવાના છીએ. ધરતી જાણે ચક્કર ચક્કર ઘૂમતી હતી. મેં બાજુમાં પડેલી ખુરશીનો થોડી ક્ષણો માટે ટેકો લીધો હતો અને પછી ચહેરા પર પ્રસન્નતા સાથે સૌંદર્યનો હાથ પકડીને મેં કહ્યું હતું, તું ખૂબ જ ખુશનસીબ છે સૌંદર્યા. અને ગળા સુધી આવી ગયેલા એક ડૂમાને રોકી રાખીને હું બોલી હતી, હું આજે કેટલી બધી ખુશ છું. તારા જેવી એક સરસ બહેનપણી મને મળી ગઈ.
પછી તો મારા મનની લાગણીઓ પર મેં પૂરી રીતે કાબૂ મેળવી લીધો હતો. સૌંદર્યાએ જાહેરાત કરી હતી, હવે મારી એક પ્રિય બહેનપણી આપણી બધાની સમક્ષ એક ગીત ગાશે. મેં ગીત ગાવાનું શરૂ કર્યું હતું. વાતાવરણને એક નવી હવા મળી ગઈ હતી. ચારે તરફ એક ખુશ્બુ છવાઈ ગઈ હતી. ગીત પૂરું થયું અને તાળીઓનો ગડગડાટ ગુંજી ઉઠ્યો હતો. મેં છાનીછૂપી રીતે મારી આંખોના ખૂણા લૂછી નાખ્યા હતા. અને પછી ચૂપચાપ, કોઈ જોઈ જાણી જાય નહીં એ રીતે મારી ઘરે આવતી રહી હતી. મને મારી પેલી બહેનપણી રૂપાંદીના શબ્દો યાદ આવી ગયા હતા. પ્રેમ અને લગ્ન એ બંને અલગ અલગ વાત છે. લગ્ન હોય ત્યાં પ્રેમ હોય એ બની શકે, પણ પ્રેમ હોય ત્યાં લગ્ન ન પણ હોય. પ્રેમ એ પ્રેમ છે અને લગ્ન એ લગ્ન છે. એ પછીના મહિને જ સૌંદર્યા અને પ્રબલના લગ્ન થઈ ગયા હતા. મનમાં જરા પણ દુ:ખ કે વેદના રાખ્યા સિવાય એમના લગ્ન મેં માણ્યા હતા અને આનંદથી લગ્નના ગીતો ગાયા હતા. પ્રબલની જાનમાં હું પૂરા ઉમળકા અને ઉમંગથી જોડાઈ હતી. કોઈ પૂછે તો હું જવાબ આપતી હતી, પ્રબલ વર છે અને હું અણવર. સૌંદર્યાને પણ હું ભેટી પડી હતી અને બોલી હતી, સૌંદર્યા, મેં તને કહ્યું હતું ને કે તારા લગ્નમાં હું તારા વરની સાથે અણવર બનીને આવીશ? આવી ગઈ ને હું? તારા અને પ્રબલના લગ્નમાં હું ના આવું એવું બને ખરું? બીજા કે ત્રીજા મહિને મારી સગાઈ ઉત્પલ સાથે થઈ હતી. અમારા વિવાહ પ્રસંગે સૌંદર્યા અને પ્રબલને મેં ખાસ આમંત્રણ આપ્યું હતું. પ્રબલની સાથે મેં ઉત્પલનો પરિચય કરાવ્યો હતો. પ્રબલ, આ ઉત્પલ છે. ઇન્ટિરિયર ડેકોરેશનની દુનિયામાં એનું મોટું નામ છે. અમે બંને હવે પાર્ટનરશીપમાં ઇન્ટિરિયર ડેકોરેશનનો બિઝનેસ કરવાના છીએ. અમારી નવી કંપનીનું નામ શું હશે કહી દઉં? અમારી નવી કંપનીનું નામ સૌંદર્યા હશે. સૌંદર્યા તો મને ભેટી પડી હતી. તું મને ખૂબ પ્રિય છે સુહાની. વર્ષો થયા. આજે પણ અમારી વચ્ચે એવો ને એવો જ મૈત્રી સંબંધ છે. મારા આંગણામાં પણ મોગરો, ગુલાબ અને સાથે સાથે મધુમાલતીની વેલ છે. રોજ સવાર સાંજ હું ત્રણેય ક્યારાઓમાં પાણી સિંચું છું. પ્રેમનું બીજું નામ ફૂલ. ફૂલ કદી ફરિયાદ કરતું નથી. સુગંધ એ ફૂલનો ધર્મ.